હેલો મિત્રો, સ્કૂલ ઓફ મેથેમેટિક્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીંયા આપણે ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહ ગણિતનો અભ્યાસ કરવાના છીએ. અહીંયા આપણે કુલ 16 પ્રકરણ ભણવાના છીએ અને દરેક પ્રકરણને મેં ત્રણ ભાગમાં વિભાજિત કરેલા છે. એક માહિતી, બીજું ઉદાહરણ અને ત્રીજું દાખલા. હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહનું ગણિત ભણાવવાના છીએ, જેનું પહેલું ચેપ્ટર છે ગણ. બરાબર? તો આપણે વ્યાખ્યાથી સ્ટાર્ટ કરીશું કે ગણ એટલે શું? ગણ એટલે કે સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ. જો અહીંયા ત્રણ વસ્તુ છે, એક તો સમૂહ છે, બીજી વસ્તુ છે અને ત્રીજું સુવ્યાખ્યાયિત. ઓકે, તો સમૂહ કોનો? વસ્તુઓનો. બરાબર. અહીંયા વસ્તુઓમાં પદાર્થ પણ આવી શકે, વ્યક્તિઓ પણ આવી શકે, પ્રાણીઓ પણ આવી શકે. ઇન શોર્ટ કે ગમે તે વસ્તુઓનો સમૂહ. પણ આ વસ્તુ કેવી હોવી જોઈએ? તો આ વસ્તુઓ સુવ્યાખ્યાયિત હોવી જોઈએ. ક્લિયર છે? તો સુવ્યાખ્યાયિત એટલે શું? તો સુવ્યાખ્યાયિત એટલે કે જો એક જ વ્યાખ્યા વડે સમૂહની બધી જ વસ્તુઓને વ્યાખ્યાયિત કરી શકાય તો તેને સુવ્યાખ્યાયિત કહેવાય. હવે તમને એમ થાય છે કે આવું કેવું, કે જો એક જ વ્યાખ્યા વડે દરેકને તો કેવી રીતે વ્યાખ્યાયિત કરી શકાય? બરાબર? તો આપણે જોઈએ, ઘણી વખત આપણા પ્રિન્સિપલ સર શિક્ષક ગણ કહેતા હોય છે. જ્યારે એ આપણને સંબોધન કરતા હોય છે ત્યારે શિક્ષક પણ એવું કહે છે. ક્લિયર છે? તો શિક્ષક ગણ એટલે છે કે શિક્ષકગણની અંદર ફક્ત અને ફક્ત શિક્ષકોનો જ સમાવેશ થાય છે. પછી આચાર્ય સાહેબ એ વિદ્યાર્થીઓ માટે વાત નથી કરી રહ્યા, બરાબર છે? તો એ ફક્ત અને ફક્ત શિક્ષકો માટે વાત કરી રહ્યા છે. અને જ્યારે આચાર્ય સાહેબ વિદ્યાર્થીગણ કહે છે ત્યારે શું કહે છે? વિદ્યાર્થીગણ. ત્યારે આચાર્ય સર ફક્ત અને ફક્ત વિદ્યાર્થીઓ માટે વાત કરી રહ્યા હોય છે, શિક્ષકો માટે વાત નથી કરી રહ્યા. ક્લિયર છે? અને બીજી વસ્તુ કે સુવ્યાખ્યાયિતમાં એવું પણ છે કે એ વ્યાખ્યા તમામ માટે, એટલે કે દરેક જણ માટે સમાન હોવી જોઈએ. એ વ્યાખ્યા વ્યક્તિ વ્યક્તિ બદલાવી હોવી ન જોઈએ. ક્લિયર છે? એ આપણે આગળના દાખલાઓ જોઈશું ત્યારે આપણને ખબર પડશે કે સુવ્યાખ્યાયિત કોને કહેવા. ઓકે, અહીંયા એક વસ્તુની ખાસ નોંધ લેજો કે અહીંયા આપણે સમૂહને ગણ કહીએ છીએ, પણ કેવા સમૂહને ગણ કહીએ છીએ? કે જે સુવ્યાખ્યાયિત હોય. દરેક સમૂહને આપણે ગણ કહેતા નથી. ક્લિયર છે? હવે આગળ વધીશું તો જોઈએ કે ગણિતમાં પણ કેટલાક ચોક્કસ ગણોનો આપણે ઉપયોગ કરીએ છીએ. બરાબર છે? અહીંયા કેટલાક ચોક્કસ ગણો આપેલા છે, જેમ કે એન એટલે કે બધી જ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. હવે પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કઈ? તમને ખ્યાલ હશે, 1, 2, 3 અને અનંત સુધી. તો આ બધી સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યાઓ કહેવામાં આવે છે. ક્લિયર છે? હવે જુઓ એક વસ્તુ કે જ્યારે પણ આપણે અનંતની વાત કરીએ ત્યારે ત્રણ ટપકા આવે છે. શું આવે છે? ત્રણ ટપકા આવે છે. એટલે જ્યારે પણ આપણે ત્રણ ટપકા દર્શાવીશું તો આપણે સમજી જઈશું કે એ સંખ્યા અનંત સુધી જાય છે. ઓકે, બીજું છે બધી જ પૂર્ણાંક સંખ્યાઓનો ગણ. યસ, આ જે છે એ બધી પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાય છે. પરંતુ હવે આપણે પૂર્ણાંક સંખ્યાઓના ગણની વાત કરીએ તો પૂર્ણાંક સંખ્યાઓ એટલે કઈ? તો અનંતથી સ્ટાર્ટ થાય છે, -2, -1, 0, 1, 2 અને આ સંખ્યા પણ અનંત સુધી જાય છે. ક્લિયર છે? તો પૂર્ણાંક સંખ્યાઓ એટલે કે માઇનસમાં અનંતથી સ્ટાર્ટ થાય છે અને ધનમાં અનંત સુધી જાય છે, એને પૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે. ક્લિયર છે? ઓકે, પછી જોઈશું કે ક્યુ એટલે કે બધી સંમેય સંખ્યાઓનો ગણ. હવે તમને એક પ્રશ્ન એ પણ થાય કે સંમેય સંખ્યાઓ એટલે શું? તો જે સંખ્યાને પી બાય ક્યુ એટલે કે ભાગાકાર વડે દર્શાવી શકાય. તો કીધું કે જે સંખ્યાને પી બાય ક્યુ એટલે કે ભાગાકાર વડે દર્શાવી શકાય તો તે સંખ્યાને સંમેય સંખ્યાઓ કહે છે. હવે તમને બીજો પ્રશ્ન થાય કે શું એવી પણ સંખ્યાઓ છે કે જેને ભાગાકાર વડે ના દર્શાવી શકાય? તો હા, એવી ઘણી બધી સંખ્યાઓ છે કે જેને કોઈ પણ બે પૂર્ણાંકોના ભાગાકાર વડે દર્શાવી નથી શકાતું. ક્લિયર છે? તો આવી સંખ્યાઓનો અસંમેય સંખ્યાઓ કહેવાય છે. એ આપણે આગળ જોઈશું, પરંતુ હાલ પૂરતું આપણે સંમેય સંખ્યાઓની વાત કરીએ તો કોઈ પણ સંખ્યાને જો પૂર્ણાંકોના ભાગાકાર વડે દર્શાવી શકાય તો તેવી સંખ્યાઓને સંમેય સંખ્યાઓનો ગણ કહે છે. બરાબર? એટલે કે પી અને ક્યુ શું થયું? પૂર્ણાંક સંખ્યાઓ છે. અને બીજી શરત એ છે કે ક્યુ 0 ના હોવો જોઈએ. ક્લિયર છે? તમને ખબર છે કે છેદમાં કદી પણ 0 ના હોય, એટલે કે ક્યુ શું છે? શૂન્યેતર સંખ્યા. પછી આવશે કે ધન પૂર્ણાંક સંખ્યાઓનો ગણ. તો ધન પૂર્ણાંક સંખ્યાઓ એટલે કે આપણે જોઈ ગયા કે અહીંયા જુઓ 1, 2, 3 અને અનંત સુધી. ક્લિયર? તો આ ધન પૂર્ણાંક સંખ્યા બધા. પછી આવશે કે ધન સંમેય સંખ્યાઓનો ગણ અને પછી આવશે કે ધન વાસ્તવિક સંખ્યાઓનો ગણ. એ આપણે જેમ જેમ આગળ વધીશું એમ એ બધા ગણોનો આપણે અભ્યાસ કરતા જઈશું. ક્લિયર? હવે આગળ વધીએ.
શું કીધું છે કે સામાન્ય રીતે ગણને અંગ્રેજી મૂળાક્ષરોના કેપિટલ અક્ષરો A, B, C, X, Y, Z વગેરે વડે દર્શાવાય છે. શું કીધું છે કે આ જે પણ ગણો છે, જુઓ અહીંયા એન લઈ લો, ઝેડ લઈ લો, ક્યુ લઈ લો કે આર લઈ લો, આ બધા જે ગણો છે એ આપણે અંગ્રેજી મૂળાક્ષરો વડે દર્શાવેલા છે. જ્યારે ગણના જે સભ્યો હોય તેને અંગ્રેજી મૂળાક્ષરોના નાના અક્ષરો A, B, C, X, Y, Z વડે દર્શાવવામાં આવે છે. ક્લિયર? તો હવે બીજી વસ્તુ, બીજો પ્રશ્ન એ થાય કે ગણના સભ્યો એટલે શું? ઓકે, તો ગણના સભ્યો એટલે શું? તો અહીંયા જે એક, અહીંયા જુઓ, પ્રાકૃતિક સંખ્યામાં એક એ પ્રાકૃતિક સંખ્યા છે એટલે ગણ એનમાં છે. બે એ પણ પ્રાકૃતિક સંખ્યા છે એટલે ગણ એનમાં છે. ત્રણ એ પણ પ્રાકૃતિક સંખ્યા છે અને એટલે એ ગણ એનમાં છે. તો આ જે 1, 2, 3 છે જે છે એ બધા જ ને બધાને ગણના સભ્યો તરીકે ઓળખવામાં આવે છે, અથવા તો 1, 2 અને 3ને ગણના સભ્યો અથવા તો ગણના ઘટકો કહેવામાં આવે છે. કે ગણ એનો ઘટક હોય તો એ એનો સભ્ય છે. માની લો કે આપણે ગણ એ લખીએ છીએ અને આ રીતે લખીએ એ, બી ને કંઈક અને ક્લિયર. હવે જો એ એ ગણ એનો ઘટક હોય તો એ એ એનો સભ્ય છે. ક્લિયર છે? દર વખતે આપણે એવું કહેવા નથી બેસવાના કે સ્મોલ એ એ એનો સભ્ય છે કે સ્મોલ બી એ એનો સભ્ય છે. એના માટે આપણે એક સંકેતનો ઉપયોગ કરીએ છીએ, બરાબર, જેને કહેવાય બિલોંગ્સ ટુ. શું કહેવાય આને? Belongs to. Clear? એનો મતલબ એમ થાય કે માં હોવો અથવા તો માં છે અથવા તો નો સભ્ય છે, ગમે તે કહી શકાય. નો સભ્ય છે, માં હોવું, માં છે. જેમ કે અહીંયા જુઓ, એ એ ગણ એમાં છે, તો આપણે દર વખતે એવી રીતે નહીં લખીએ કે એ એ એનો સભ્ય છે, બરાબર? તો આપણે શું લખીશું આને? એ બિલોંગ્સ ટુ એ લખીશું. એ બિલોંગ્સ ટુ એ એટલે કે સ્મોલ એ જે છે એ એનો સભ્ય છે. જો અહીંયા બી પણ છે, તો શું કીધું કે બી બિલોંગ્સ ટુ એ એટલે કે સ્મોલ બી જે છે એ એનો સભ્ય છે. ક્લિયર? ચલો, આપણે સમજણ ખાતર આપણે એક કામ કરીએ. અહીંયા હાલ પૂરતું આપણે આ બે સભ્યનો ગણ બતાવીએ છીએ. હવે તમે અહીંયા જોઈ શકો છો કે સી એ એમાં નથી, સી એ એમાં નથી. તો આપણે કેવી રીતે લખીશું? બિલોંગ્સ ટુ કરીશું અને એક આડી લાઈન કરીશું. ક્લિયર? બિલોંગ્સ ટુ કરીને એક આડી લાઈન કરીશું. આને કહેવાય ડઝ not Belongs to. Clear? તો C does not belongs to A, મતલબ કે સી જે છે એ ગણ એનો સભ્ય નથી. સી જે છે એ ગણ એનો સભ્ય નથી. ક્લિયર છે? હવે તો ગણને દર્શાવવા માટે બે પદ્ધતિ છે, એક યાદીની રીત અને બીજી ગુણધર્મની રીત. શું કીધું છે કે ગણને બે રીતે દર્શાવી શકાય, યાદીની રીતે અને ગુણધર્મની રીતે. તો યાદીની રીત હવે નંબર 1 જોઈએ કે યાદીની રીતમાં ગણના બધા જ ઘટકોની યાદી બનાવે છે, એટલે કે લિસ્ટ બનાવે છે. બે ઘટકો વચ્ચે અલ્પવિરામ મૂકવામાં આવે છે અને તેમને ધનુષ કૌંસમાં, એટલે કે આપણે ગુજરાતીમાં કહીએ તો છગડીયા કૌંસમાં મૂકવામાં આવે છે અને જનરલી છગડીયો કૌંસ કહેવામાં આવે છે. ધનુષ કૌંસ પણ આને કહી શકાય. તો શું કીધું આપણે હમણાં આપણે આગળ જોઈ ગયા કે ગણ એ એમાં બે સભ્યો છે. તો જો તે યાદીની રીત એટલે કે લિસ્ટ બનાવવામાં આવે છે. આ જો લિસ્ટની રીતે છે, બરાબર. બે ઘટકો એટલે કે એ અને બી, આ બે ઘટકો છે, તેની વચ્ચે એક અલ્પવિરામ મૂકવામાં આવે છે અને તેમને છગડીયા કૌંસ વડે દર્શાવવામાં આવે છે. ઓકે, છગડીયા કૌંસમાં એને મૂકવામાં આવે છે. હવે ગુણધર્મની રીત. તો ગુણધર્મની રીતમાં ગણના બધા જ ઘટકો એક સામાન્ય ગુણધર્મ ધરાવે છે અને જો જે ઘટકો સામાન્ય ગુણધર્મ ન ધરાવતા હોય તે ઘટકોને આ ગણમાં મૂકવામાં આવતા નથી. બરાબર છે. અહીંયા આપણને એક ઉદાહરણ આપ્યું છે કે એ, ઈ, આઈ, ઓ, યુ. શું છે આ બધા? આ બધા શું છે? સ્વર છે. શું છે? સ્વર છે. તો શું લખ્યું છે કે અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે કે આ જે સ્વરો છે આ બધા એક સામાન્ય ગુણધર્મો ધરાવે છે. ક્લિયર છે? અને એ ગુણધર્મ કયો છે કે ગણના બધા જ ઘટકો અંગ્રેજી મૂળાક્ષરોના સ્વર છે. બરાબર છે. હવે આ પાંચ સ્વર સિવાય મૂળાક્ષરમાં કોઈ પણ બીજા સ્વરો નથી. ક્લિયર છે? એટલે આ પાંચ મૂળાક્ષરો સિવાય આની અંદર કોઈ પણ બીજા મૂળાક્ષરોનો સમાવેશ થશે નહીં. હવે એને આપણે જો બી વડે દર્શાવીએ તો આવી રીતે લખી શકાય કે બી ઇક્વલ ટુ પછી છગડી કૌંસ એટલે કે ધનુષ કૌંસ કરવામાં આવે છે, પછી એક્સ લખવામાં આવે છે, પછી આ બે ટપકા કરવામાં આવે છે. આ બે ટપકા જો આવી રીતે, બરાબર. તો આ બે ટપકાને કોલન કહેવાય છે અને પછી એનો ગુણધર્મ લખાય છે કે એક્સ એ અંગ્રેજી મૂળાક્ષરો પૈકીનો સ્વર છે. એટલે જે પણ એક્સ જે છે એ બધા સ્વર જ છે. સ્વર સિવાય અહીંયા કોઈનો પણ બીજા વ્યંજનનો સમાવેશ થશે નહીં. ક્લિયર?
તો અહીંયા આપણે પ્રકરણ 1ની માહિતી પૂર્ણ કરીએ છીએ. હવે પછી આપણે પ્રકરણ 1ના ઉદાહરણ અને સ્વાધ્યાય 1.1ના દાખલા જોઈશું. ઓકે.